bhavnagar શહેરના ચિત્રા વિસ્તારમાં એસટી વર્કશોપ પાસે આવેલા રોહિદાસનગર તેમજ રામદેવનગરમાં જવા માટેનો પુલ ચોમાસા દરમિયાન તૂટી ગયા બાદ આજ દિન સુધી રીપેર નહીં કરાતા સ્થાનિક લોકો જીવના જોખમે તૂટેલા પુલમાંથી પસાર થઈને જવું પડે છે. જે અંગે મહાનગરપાલિકાના નગરસેવકો અને ધારાસભ્ય સમક્ષ અનેકવાર રજૂઆતો કરવા છતાં પુલ અંગેની કાર્યવાહી કરવામાં નહીં આવતા સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો. ભાવનગર શહેરના ચિત્રા ફુલસર નારી વોર્ડમાં આવેલા રોહિદાસનગર તેમજ રામદેવનગર વિસ્તારમાં લોકોને આવવા જવા માટે પુલ બનાવવામાં આવ્યો હતો. ગત ચોમાસા દરમિયાન ભારે વરસાદ અને પાણી આવવાને લીધે પુલ તૂટી ગયો હતો, જેને લઈને રોહિદાસનગર, રામદેવનગર સહિતના વિસ્તારોમાં આવેલી સોસાયટીમાં વસતા 20,000થી વધુ લોકોને જવા માટે તૂટેલા પુલમાંથી પસાર થવું પડે છે. લોકો જીવના જોખમે આ રસ્તેથી પસાર થાય છે. શાળાએ જતા બાળકો તેમજ વૃદ્ધ લોકોને રોહિદાસનગર અને રામદેવનગર જેવા વિસ્તારમાં જવા માટે ભારે મુશ્કેલી ભોગવવી પડે છે. તેમજ 108 કે ફાયર જેવી ઇમરજન્સી સુવિધાઓ માટે પણ લોકોને હાલાકી પડી રહી છે. આ અંગે લોકો દ્વારા જણાવ્યા અનુસાર પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ મનપામાં પૂર્વ મેયર અને વર્તમાન નગરસેવક કીર્તિબેન દાણધારિયાનો મસ્ત વિસ્તાર હોવા છતાં લોકોએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ હજુ સુધી પુલનું કામ કરવામાં આવ્યું નથી. આ રસ્તા પરથી અનેક બાળકો તેમજ વૃદ્ધ લોકો અકસ્માતે પડી ગયા હોવાની ઘટનાઓ પણ બની છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આ રસ્તો ઝડપથી રિપેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
બેન, નામ?
મારું નામ કાંતાબેન પરમાર.
કયો વિસ્તાર છે બેન?
આ રોહિદાસ નગર. આ નાળું બહુ એટલે બહુ આમાં પડ્યા માણસો, તો આ વહેલી તકે થાય તો સારું બધાય માટે. બધા રસ્તા જોડાણ છે, ભાવના સોસાયટી, રોહિદાસ. આ બહુ એટલે બહુ નિશાળિયાને જવાનો વાંધો પડે છે અહીંથી. એ રીતે નાળું વહેલી તકે થાય એવી અમારી માંગ છે.
ઓકે.
મારું નામ કાંતિભાઈ ગોહિલ, વિપક્ષના ઉપનેતા. રામદેવનગર અને રોહિદાસ નગરની વચ્ચે જે નાળું તૂટી ગયેલું છે, ઘણા સમયથી તૂટી ગયેલું છે, ત્યાંથી બાળકો પણ સ્કૂલે આવતા હોય, અહીંથી પણ ત્યાં જતા હોય છે. અવારનવાર રજૂઆત લેખિત મૌખિક કરવામાં આવી છતાં આ પસાર વિસ્તાર છે એટલે આની કોઈ નોંધ લેવામાં નથી આવતી અને રાગ દેશ રાખતા હોય એવું પણ દેખાઈ આવે છે. નકર અત્યાર સુધી રજૂઆત કરતા હોય તો છતાં નાળું બનાવી દેવું જોઈએ. કોઈ પણ વિભાગ વિકાસલક્ષી ગ્રાન્ટ આવતી હોય તેમાંથી બનાવવું જોઈએ. ત્યાંના સ્થાનિક લોકો અવારનવાર અમને રજૂઆત કરતા હોય, કાંતિભાઈ, એક નાળાની સમસ્યા છે, બાળકો સ્કૂલે જતા હોય છતાં નાળું નથી થતું, તો શા કારણે રાગદેશ રાખવામાં આવતો? તાત્કાલિક ધોરણે નાળું બનાવવું જોઈએ તો જ લોકોની સમસ્યા હલ થાય.